જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
થાય તું કે ના આવ્યો, મારા મજૂરે બેહી રહ્યો.
જેટલી વખત નીકળી એટલી વખત મને પજે લાગેલો ચાલ જવાનું.
સારું સારું.
ઓળખે છે તું? પુંજાજી ઉકેડીયા છે મારું નામ.
હા.
પુંજો સુખી તો આખું ગામ સુખી, પુંજો દુખી તો આખું ગામ દુખી.
હા.
હે ઉપાય.
હા, માર તો આ છોકરો માથા પડેલો. એટલે આ કીધું કોઈ અધરે ચીરીને ઘેર લઈ જજે, તો વાન વાય નાસીને ગયો. આ ભણવાનું કહું એમાં કોઈ દાદર મારતો નહીં. આ અમારે તો આમ આમ જિંદગી પૂરી થઈ. આ વાનું શું થા? હા, લાવો તો થોડો ઘેર લઈ જવા દે મને.
ઓ ધનુભા,
એ આવો લાલબા, આવો.
કયું કરો?
આ છોકરો અધરે ચીરીને ગયો તો કહું લઈ જુ ઘેર.
ધનુભા, તમારી જિંદગી અમો અમો જાય યાદરામ.
હા. એટલે લાલબા એવું નહીં ભાઈ, આપણે રોટલા ખાવા અધરે લઈ જવા પડી.
તાન ધનુભા, હવે તો ગેસના બાટલા આયા.
હા. એટલે ગેસના બાટલા આયા સાચી વાત છે, પણ ગેસના બાટલાનો ભાવ કેટલો? હજાર હજાર રૂપિયા.
ઓહો, 1000 રૂપિયા વધારે પડી તમને?
એટલે આ વધારે તો નહીં પડતા લાલભા, પણ અમે રહ્યા જૂનું વણી અને આ ગેસના બાટલાનું અમને ભાવતું જ નહીં ને.
ઓહો, ચમ ભાવતું નહીં? પૈસા કાઢો ભાઈ, એટલા નહીં ભાવતું.
ના ના, પૈસાનું જેવું કોઈ નહીં, પૈસા તો મારા પાસે ઢગલો હોય, પણ ગેસના બાટલાનું ભાવતું જ નહીં.
તો આખું કોમ ખાય છે તો તમને નહીં ભાવતું એટલે?
એટલે આખું ગોમ તો ખાય, પણ અમે કાયમનું આ લાકડો પે રોધેલું ગાધેલું, એટલે ગેસ વાળું નહીં ભાવતું.
હા. અને એટલે પાટણ આબુ હતો?
ના ના, પાટણ તો નહીં આપવું.
નહીં આબુ? હારો, હું પાટણ જવાનું હતું, કોમ હતું ને તે પાટણ જવું હો.
હા હા, જાઓ તો તમે ચો બી કરવો છે. આ તમે તો કંકુતરી લસી તમે હોય કટાણ.
હા, મારા બેટો આખા ગામમાં ઉબેટ ને ઉબેટ છે. આટલી કર હું હેથરે લઈને ઘેર પહોંચ્યો હોય તે વાતો કરાવવા આવી ગયો. આવા નવા શિખર ગામમાં કેટલા ફર્યા.
કરતી નથી વિસ્કી કે ચડતી નથી રમ, ડોસી તારી યાદમાં મેં તો પીધો છે રમ. આ તો ફૂલ કરી રાખ્યો મારો તો ફૂલ નતો પીવાનો એટલાથી વધારે પી ગયો આજ તો હું. આજ તો મારો કોઈ રડી ધડી નહીં.
ભાઈ તમે ઓય પડ્યા, હું જેટલો હોજાયો.
ઓ મારો ભાઈ તું એટલે દોડી દોડીને આ થાકી ગયો શીલા, પગ દબાવું તારા.
ઓ ભાઈ નહીં દબાવ મારો, તમે ઉભા થોડો.
પણ તારા ભાઈ ને પીવડાવી તો જો ખાલી એક ક્વાર્ટર દારૂ, પછી ધારું એને મારું ગોમ આખું મારું.
એટલે ભાઈ હો તારું રહ્યું, પણ તું ઉભો થા. લે હેડ, આ ચોકાણ આવીને પડ્યો તું.
અરે મોસમ તો પડ્યો, હું જો પડ્યો.
એટલે ભાઈ મોચો નહીં.
જો જો માર ભાઈએ સાસે ટેકો નહીં લેવો, મારો ટેકો નહીં લેવો.
એટલે ભાઈ તો ટેકો લેવો પડશે, ને કે ભગ પડશે તો દોત પડી જાય તારા.
અરે હું તારો ટેકો લઉં ભાઈ, પણ તું મારો ટેકો ના લે.
એટલે ભાઈ તારો ટેકો નહીં લીધો, મારા પર તમારો હાથ મૂક્યો એકલો તમે હેડો.
એવું?
ઓહો
જો ખાલી તારો જે વસ્તુ જો ખાલી એના પર ખાલી તારો વાગડી કરી નાખવાની.
હા ભાઈ, ભાઈ હા
એ વસ્તુ હું તારું કરી નાખ્યો તારું.
હા ભાઈ, એ તો તમે મને જોયા, તમને તમે વસ્તુ બધું મારા માટે લાવો, પણ તમે અત્યારે ઘેર હડો.
ઘેર તો હાલ ઊંઘ્યો તો ચો લઈને જોઈ મને.
એટલે ભાઈ ઘેર નતો જો, રસ્તામાં પડ્યા હતા, હોકતો હોકતો આવ્યો ને તમને ભાડ્યા એકલો, હવે ઘેર લઈ જવું હડો.
હા તો નતો પીવો, પણ તો શું થયું ખબર જ તને?
હા
આ એમાં ભેગો થઈ ગયો મારો જૂનો ગોઠિયાર. કે હીરો કે આજ તો તું જેઠુભા તમે ઘણા દાડા મન તો ભેગા થયા, આજ તો પીવું જ પડશે. સારો પાનો પાઈ નાખ્યો મને.
પણ તારા ચો એના વાદે જવાન આવે છે, એ તો એક નંબરનો પેલો એ છે, પણ તમે એના વાદે ઉકા પીવો, આખી જિંદગી બરબાદ કરો છો.
ના જો જો ભાઈ, એના નહીં બોલવાનું કશું, એને મને દારૂ પાયો એને કશું ના બોલાય.
હડો ઘેર લઈ જવું.
આ ફોન કેટલો એડું મારે બા
લઈ લઉં પણ
ફટાફટ લઈ લે.
પગાર તો લઈ લઉં.
હે અરે પુંજો જેવો તો નહીં, પુંજાજી ઉકેડીયા મારું નામ છે. પુંજો સુખી તો આખું ગામ સુખી, પુંજો દુખી તો આખું ગામ દુખી.
હવે તું તો ભલે સુખી હોય કે દુખી હોય તો મને નહીં ખબર, પણ તો મારું મગજ થયું ને તો એકી પાડો હોય પડ્યો છે તું.
અરે તારા મગજ વાળા તો કેટલા શિખર ભમી ભમી ભોય પડ્યા.
શું છે એટલે મારું ખાતર છે, મારી ભેંસોનું ખાતર છે, એમાં તારા તો પાવર કરવાના અને આ રસ્તો કોઈ તારા બાપનો નહીં. બરોબર? કઈની વાત નો કહું છું લ્યા, વહેલા વહેલા દાડો ખરાબ ના કર. બોલ્યા અગર હેડતો હોય તો હેડ્યું જવાનું.
અલ્યા મારે તો આવે કેવું જ પડે કે.
અલે માણસ નહીં તારા બાપનો, હેડ્યું જવાયથી ઉપર પાવર કરે છે હોય, બોલતા નહીં એટલે.
મને મારી ગયો ત્યાં તો આમ ઘૂઘરી દબાઈ દીધો, આમ પેશાબ કરી ગયો તો, અને તારે મને મારી ગયો. નક્કી વાનું અને ડોસીને આમ દૂધપાક ખવડાયેલો છે મને. મારા પર હાથ ઉપાડે જ નહીં, કોઈ જોઈ જ નહીં જોઈ પાછું, નક પાછી મારી આબરૂ જા. મને જવા દો.
તો ખાલી જીવમાં તો મારો જીવ આલ દઉં તને, ખાલી પોણીમાં તો તને હું દૂધનો લોટો આલી દઉં.
ભાઈ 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 સડો સુખ શાંતિ ઘેર હડ્યો.
એ ચો જતો?
શું છે? મારા ભાઈને લેવા ગયો તો.
અલ્યા તારા ભાઈને ગટરમાં નાખ દે, મને સલામ કર.
હું કા સલામ કરું તમને?
અરે તું મને ઓળખે છે?
ઓળખું તો શું જ ને.
મારું નામ પુંજાજી ઉકેડીયા. પુંજાજી સુખી તો આખું ગામ સુખી, પુંજાજી દુખી તો આખું ગામ દુખી.
તો તારે મારા ભાઈને મારા ભાઈ ખાલી તું પકડી લે, પકડ પકડ ખાલી.
લ્યો ભાઈ પકડી લ્યો.
અરે હોય છે લ્યા.
ખાલી દેવાલનો હાથ તો 2.5 કિલો નો હતો, પણ મારા 1.5 કિલો હાથ પડશે ને તારા તો નહીં બતાવું, તો તને જમીન તો બતાવો કે નહીં પુંજા.
મેલો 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 તમે તાર.
અલ્યા એ બરોબર
પાવ
આ ક્યાં
કોને જેઠિયા તારે?
લે ઓને તો આખા ગામમાં રાર જ જતી નહીં.
અલ્યા પી પીને હું કા દાખડિયા કરી તું?
મારા ભાઈના મારી ગયો ધનુભા.
કોને માર્યો?
હા રહ્યો ને પુંજો.
અલ્યા પૂજા તારે સચી જુગુ આ વેલા વેલા હાની માથાકૂટ છે.
અલ્યા કેદાર સલામ કરી દે, આજ સલામ નથી કરી.
સલામ નહીં કરતો.
ધનુભા,
એટલે પણ તને હની સલામ કરે, તું તો મોટો સાહેબ થઈ ગયો હી.
અલ્યા સાહેબ શું ચેતો નહીં પાણી પાઈ દીધો.
એટલે તારા તું પેલા ભમો પાણી પાયા, તારા માથામાં ડોસી ઢોકણું મેલી તું તે કોમામાં હતો, આ હોજી તો ઘેર આવ્યો હી.
અલ્યા લાલભાને, જંભુને, પાલેજીને બધાને ભમાયા છે.
એટલે તે પેલા ભવમાં ભમાયા હતા.
એ પુંજાજી, હજુ કાલ હોજી તો પેલા દવાખાનાથી ઘેર લાયા હી, અત્યારે ભમાતા તમે.
અલ્યા ભમાયા છે.
એટલે ટોટલજી મને તો કોઈ સમજણ પડતી નહીં, તારા ભમા છટકી ગયું ખોવાનું તો મને ફેર ના હોય તો મેડિકલમાં દાખલ કરો.
મને એવું જ લાગે કે આ હવે છટકી ગયું લાગે પાહું.
આ ના છટકાન તો હાલ હું છટકાયો વગર નહીં રહું. મારા નજરથી આગળ કરો તનુભા,
એટલે આ તમે ઓવાને ઘેર લઈ જજો, તમે ઓવાને ઘેર લઈ જાઓ ને તો અમે ઓવાના ફેર દવાખાનામાં દાખલ કરીએ ના હોય તો.
લ્યો ભાઈ, હેડજો આપડે.
મારા નજરથી ભાઈ આગો કરજો પેલા.
સલામ નહીં કરતો પાછો.
એટલે હની સલામ કરે, પણ તું તો સાહેબ થઈ ગયો હી.
અરે આ ધનુભા, આ બધોની માર ખાધી આખી જિંદગી ના આયા તેમ આજ એકી માર્ગા વચ્ચે કે હું મારે આ મારે.
હા ટોટાલજી, મને તો લાગે હે ને કે આ રહ્યા ને એ કોમામાં હતા, એટલે કોમા મારા જિંદગી જેવી જીવાય કે હું બધા ભમાવું ભમાવું એટલા આવું વિચારી હાર્યા.
હા, આ પેલું સપનું જોયું છે.
હા, ને તારે સપના એવા આવી, કારણ કે કોમા બોયને તો ગમે ત્યાં આવે સપનું.
એટલે આ પુંજાજી, તમે કોઈના ભમાયા નહીં, સપનું જોઈને આયા છો.
અલ્યા ભમાયા ત્રણ ચાર જણાને ભમાઈ દીધા.
કોને ભમાયા?
લાલભાન ભમાયા, જંભુભાન ભમાયા અને પેલા પાલેજી તો વળી જબર ભમાયા.
તારી આ શંભુજી તો બરોબર બીકણી રીતે માર ખોય.
હા,
આ પાર્લી તો માથા પાડે ચોય વાની માર ખાતા છી.
આ પાર્લેજી ના ખાઓ, આપડે હળી જેવો પણ મરતા જેવો છે.
તાર ક્યારે મારે પાર્લેજી?
અલ્યા પણ મારે બધું આજ થોડાક મારી જાય મને, મારી જાય આ દોતાય થોડા થોડા હાલે છે.
હા હા, હવે મને ખબર પડી કા મારી જાય. એટલે પાર્લેજી કોઈની માર ખાયો હત નહીં, અને તો આ લાકડી મારી ચોય લઈ આવ્યો તબેલામાંથી.
અલ્યા લાકડી લઈને તો હું મારવા દઉં તો બારે મને વળગી પડ્યો છે.
અલ્યા અરે આ પુંજાજી કોઈના માર્યા નહીં, સોના મોના અને ઘેર હડો. આ બધું સપના માર્યા છો તમે.
અને તું આ મારી લાકડી લાય, અને કા ડોશી તો આ લાકડી બાળી તા ફેર માથા મેં છે, તારી આખી જિંદગી ભમી જા. હેડ બધું ભમાયા વગર
અને આખી જિંદગી કોમામાં પડ્યો રે.
હેડ.
હા, મારું GJ24official હા.